દેવગઢ બારિયામાં દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે નગરમાં દેશભક્તિ અને એકતાનો સંદેશ ગુંજી ઉઠ્યો હતો. કાર્યક્રમની શરૂઆત સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ સાંસદ જશવંતસિંહ ભાભોર અને સ્થાનિક ધારાસભ્યની હાજરીમાં પદયાત્રાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડની અધ્યક્ષતામાં 134 વિધાનસભા વિસ્તારની આ પદયાત્રા ખાસ આકર્ષણનું કેન્દ્ર બની. પદયાત્રા નગરના બસ સ્ટેશનથી પ્રારંભ કરીને અવંતી કષ્ટભંજન હનુમાનજી મંદિર સુધી પહોંચતા સમગ્ર માર્ગ પર નાગરિકોની મોટી સંખ્યાએ હાજરી આપી. અધિકારીઓ, પદાધિકારીઓ તથા સ્થાનિક રહેવાસીઓ ઉત્સાહપૂર્વક જોડાતા પદયાત્રાને ભવ્યતા મળી હતી. યુનિટી માર્ચનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં રાષ્ટ્રીય એકતા, શક્તિ અને દેશપ્રેમનો સંદેશ પહોંચાડવાનું હતું. સરદાર પટેલના એકીકૃત ભારતના સપનાને અનુસરતા કાર્યક્રમ દ્વારા નગરમાં એકતા અને સૌહાર્દનો સંદેશ વ્યાપક રીતે પ્રસર્યો.